તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે 2 દિવસ પહેલાં વિડીયોમાં જણાવેલું હતું કે જીરામાં જો કાળી ચરમી આવ્યા પહેલાં શું પગલાં લેવા અને જો લાગી ગઈ હોય કાળી ચરમી તો પછી શું પગલાં લેવા તેના વિશે માહિતી આપવાના છીએ. તો જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, તાથી તે આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. જો અત્યારે 2 દિવસથી ઘણા તડકા પડે છે અને ઠંડીનું પ્રમાણ થોડુંક ઘટ્યું છે, એટલે વાતાવરણમાં થોડોક ફેરફાર થાય છે. અને જો તમે પિયત આપતા હોય તો અત્યારે 50-60 દિવસનું જીરું હોય અને તમારે વરિયાળીની અવસ્થાએ હોય તો તમે પિયત આપ્યું હોય તો તમારે સૌથી પહેલાં હું તમને જણાવી દઉં ખેડૂત મિત્રો કે જો આ જે જીરાની વરિયાળી હોય છે દોડવા, તેની નીચે જાંબુડિયા કલર અથવા તો કાળો ડાઘો પડતો હોય છે, તો તમારે તેના માટે શું પગલાં લેવા જોઈએ અથવા તો શું તેના માટે નિયંત્રણ માટે દવાનો છંટકાવ કરવો જોઈએ તેના વિશે હું તમને માહિતી પહેલાં આપું. તો જો કોઈને એ રીતના પિયત આપતા હોય અને દોડવાની અવસ્થાએ આવી ગયું હોય તો તમારે તેના માટે યુઝ કરવાનો છે ટ્રાયસાયક્લાઝોલ 75% જે WP ફોર્મમાં આવે છે તે તમને સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. જે વરિયાળી નીચે કે ડાળીની ફૂટ પડી હોય ના તમને જાંબુડિયું કે કાળા કલરનો ડાઘ જોવા મળતો હોય તો તમારે ટ્રાયસાયક્લાઝોલનો ઉપયોગ કરવાનો છે. અથવા તો જો તમારે ટ્રાયસાયક્લાઝોલનો ઉપયોગ ના કરવો હોય તો જે એઝોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ જે કોમ્બિનેશનમાં આવે છે તેનો પણ તમે તેનો ઉપયોગ કરીને સારું એવું નિયંત્રણ મેળવી શકો છો. અને જો તમે એઝોસ્ટ્રોબિન સાથે કોમ્બિનેશનવાળા દવાનો ઉપયોગ કરો તો કોઈ છોડ સુકાતો હોય તો તેમાં પણ તમને થોડી ઘણી રાહત જોવા મળશે. બરોબર ખેડૂત મિત્રો, આ થઈ ગઈ આપણે જે વરિયાળી નીચે ડાઘા પડતા હોય કે ફૂટ હોય ત્યાં ડાઘા થતા હોય તેના વિશે, બરોબર. અને જો એડવાન્સમાં તમારે કાળી ચરમી માટે તમારે જો પગલાં લેવા હોય તો તમે રનિંગમાં અને સારું એવું સસ્તા ભાવમાં તમારે જો સ્પ્રે કરવો હોય તો પ્રોપિકોનાઝોલ 13.9 અને ડાયફેનોકોનાઝોલ 13.9 જે ઈસી ફોર્મમાં આવે છે, તમારે એક પંપમાં 25 ml નાખીને સ્પ્રે કરવાનો છે. તે એડવાન્સમાં તમારે યુઝ કરવાનો છે, તે તમને સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. અને જો કોઈ તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં અવેલેબલ ના હોય અને કોઈ બીજી એવી હોય તો હું તમને હજી પણ થોડીક દવાની માહિતી આપીશ, જે એઝોસ્ટ્રોબિન અને ક્લોથ્રોથાયોનિલ 40% જે એસસી ફોર્મમાં આવે છે, તમારે એક પંપમાં 30થી 35 ml નાખીને સ્પ્રે કરવાનો છે. કોઈ છોડ સુકાતો હોય અથવા તો કાળી ચરમી લાગી ગઈ હોય અથવા તો તમારે એડવાન્સમાં યુઝ કરવો હોય તો પણ તમે આનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ અને નિયંત્રણ કરી શકો છો. ને તમને ખેડૂત મિત્રો જણાવી દઉં કે જો તમે કોઈ આ દવા ઉપયોગ કરતા હોય અને જીરું થોડુંક વધારે હાઇટમાં હોય અને થોડુંક પિયત આપેલું હોય અને ઘાટું વાવેતર હોય તો તમારે ધાનુકા કંપનીનું વેટશીટ એક પંપમાં 5 ml કોઈ બી આ જે તમને દવાની માહિતી આપું એની સાથે તમારે નાખીને ઉપયોગ કરવાનો છે. તેથી તમારા છોડમાં સારી એવી દવા છોડને કવર બનાવી દે અને આવરણ બનાવી દે અને બધે દવા પહોંચી જાય, એટલે તમને સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે.
અને ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણે તો એની બેથી ત્રણ વિડીયોમાં આપણે માહિતી આપેલી હતી, એની પણ થોડીક માહિતી હજી આપણે આપી દઈશું. અને આ જે કોર્ટેવા કંપનીનો Galileo, જો તમારે 50-55 દિવસનું જીરું હોય તો તમારે એક પંપમાં 16 ml નાખીને સ્પ્રે કરવાનો છે. અને જો તમે બીજો રાઉન્ડ કરતા હોય તો 10થી 12 દિવસ પછી તમારે બીજો રાઉન્ડ કરવાનો છે. પણ તમારે ખેડૂત મિત્રો આ એડવાન્સમાં યુઝ કરવાનું છે. અને આ છે બાયર કંપનીનું Nativo, આ પણ તમારે એડવાન્સમાં યુઝ કરવાનું છે. જો તમે એડવાન્સમાં બાયરના નેટિવોનો તમે યુઝ કરશો તો તમને Galileo કરતાં પણ તમને સારું રિઝલ્ટ જોવા મળશે કાળી શરમી માટે. એવું નથી ખેડૂત મિત્રો, આ સ્પેશિયલ કાળી શરમી જ કંટ્રોલ કરે છે, સફેદ ફૂગને પણ કંટ્રોલ કરે છે, પણ વધારે કામ આનું કાળી શરમી માટે છે. પણ તમારે એડવાન્સમાં યુઝ કરવાનું છે, એક પંપમાં 10 ગ્રામ નાખીને સ્પ્રે કરવાનો છે. આ બધી દવા તમે કોઈ બી ઇન્સેક્ટિસાઇડ હારે તમે યુઝ કરી શકો છો, બરોબર ખેડૂત મિત્રો. અને આ થઈ ગઈ બધી એડવાન્સની વાતો. અને આપણે જો હવે એ જણાવીશું કે જો કાળી શરમી જીરામાં લાગી ગઈ હોય તો તમારે શેનાથી કંટ્રોલ કરવું જોઈએ. તો જો જીરામાં કાળી શરમી લાગી ગયા પછી આ Galileo છે કે Nativo છે કે એમાં એટલું તમને રિઝલ્ટ જોવા મળશે નહીં. પછી તમારે કોરોમંડલ ઇન્ટરનેશનલ જે કંપનીનું Jatayu આવે છે, ક્લોથ્રોથાયોનિલ 75% WP ફોર્મમાં, તેનો જ તમારે ઉપયોગ કરવાનો છે અને સારું એવું તમને રિઝલ્ટ મળશે. બાકી કોઈ દવાથી એવું રિઝલ્ટ મળશે નહીં. કોઈ બી કંપનીનું તમે લઈ શકો છો, ક્લોથ્રોથાયોનિલ 75% આવે તે, તેનાથી જ તમને સારું એવું કંટ્રોલ જોવા મળશે કાળી શરમી લાગી ગયા પછી. અને જો તમારે સારું એવું એનાથી વધારે તમારે રિઝલ્ટ મેળવવું હોય તો તમે આની સાથે ડાયથેનિયમ 45 અથવા તો તમે સાફનો યુઝ કરીને મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે આપણે થોડીક આટલી માહિતી આપવાની હતી, કેમ કે હવે જીરાના દિવસો ઘણા થઈ ગયા છે, 60, 65 દિવસ, 70 દિવસ આજુબાજુ ઘણા ખેડૂત મિત્રોને જીરું છે. તો તમે આ બધી દવાનું માહિતી થોડીક આપી અને તમે સારી એવી કાળજી લેજો અને સારું એવું ઉત્પાદન મેળવજો. અને ખેડૂત મિત્રો, હું તમને એક ખાસ ભલામણ કરું છું, તમે જીરામાં જો આંટો મારવા જતા હોય તો તમે નિરખીને જોજો. અત્યારે લીલી ઈયળ પણ મને આટલામાં 2 થી 3 જોવા મળી છે. જો તમે કોઈ બી દવાનો સ્પ્રે કરતા હોય તો તમારે લેમડા સાયક્લોથ્રોની જે 4.9 આવે છે, જે ઘટમાં આવે છે, તે તમારે 25થી 30 ml નાખીને તમારે સ્પ્રે કરવાનો છે, એટલે તમને નિયંત્રણ જોવા મળશે. અને થ્રિપ્સની દવાનો યુઝ કરતા હોય તો તેની સાથે પણ તમે નાખી શકો છો, અથવા તો તમે Nativo, Galileo કે કોઈ બી દવાનો યુઝ કરતા હોય તેની સાથે નાખીને તમારે સ્પ્રે કરવાનો છે. અને ત્યાંથી તે આપણી આ જે દોડવાની છે ત્યાં ઈયળ દેખાય છે તો તે દોડવાને નુકસાન ના પહોંચાડે અથવા તો વરિયાળીને નુકસાન ના પહોંચાડે તો તેના માટે તમારે થોડીક કાળજી લેવાની છે. અને તમે કાળી શરમી માટે એક દવાનો તો અવશ્ય ઉપયોગ કરજો અને પિયત આપતા હોય તો તમારે અવશ્ય ઉપયોગ કરવાનું છે. અને તમને હું જીરું પણ બતાવીશ. આ આપણું 5 નંબર જીરું છે અને ખૂબ સારું છે.
55 60 દિવસ આજુબાજુ લગભગ થઈ ગયા છે. અત્યારે 60 દિવસનું જીરું છે અને બરોબર. અને આમાં દવાના 4 રાઉન્ડ માર્યા છે અને આપણે કાલે ગેલેલિયોનો રાઉન્ડ આપવાના છીએ, બરોબર. ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, જે કાંઈ એવો વાંધો નથી અને પિયત બી ફુવારાથી શરૂ છે. સાવ નોર્મલ 15થી 20 મિનિટ જેટલું ફુવારાથી પિયત આપીએ છીએ. અને જે ફુવારાથી આપણે પિયત આપીએ છીએ તે એક જુગાડ કરીને આપણે એનો ઉપયોગ કરવી છે. એ આપણે ચેનલમાં વિડીયો મૂકેલો છે, પણ બીજી ચેનલ ઉપર મૂકેલો છે. તે તમારે એ વિડીયો જોવો હોય કે કઈ રીતના પિયત આપે છે તો હું તમને એ ચેનલની link નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, તમે એમાંથી જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો તમારે આ ખાસ કાળજી લેવાની છે અને જો તમે પિયત આપતા હોય તો સારા એવા ફંગીસાઇડનો યુઝ કરજો, બરોબર ખેડૂત મિત્રો. તમને જીરું પણ હું બતાવીશ, બરોબર. આ આપણું 5 નંબર જીરું છે. તમને હજી હું જણાવી દઉં ખેડૂત મિત્રો, સારી એવી ફૂટ છે, 60 દિવસ આજુબાજુ જીરું થયું છે અને કાલે ગેલેલિયોનો રાઉન્ડ આપવાનો છે. પહેલો રાઉન્ડ છે ખેડૂત મિત્રો. અને 10-12 દિવસ પછી આપણે બીજો ગેલેલિયોનો રાઉન્ડ પણ આપીશું, અથવા તો જો બીજો રાઉન્ડ ગેલેલિયોનો ના આપીએ તો નેટિયોનો પણ આપશું. કોઈ બી એક કાળી ચરબી માટે Galileo અથવા નેટિયોનો હું યુઝ મારા ખેતરમાં કરું છું. તમે જીરું જોઈ શકો છો, સારી એવી હાઇટ છે, ફૂટથી 1.5 ફૂટ, અમુકમાં 1.5 ફૂટ હાઇટ છે, અમુકની ફૂટ ઉપર છે, એટલી બધી સારી એવી હાઇટ છે અને સારી એવી ગ્રીનરી છે. અને બીજા માળની શરૂઆત જીરામાં થઈ ગઈ છે ખેડૂત મિત્રો. તમે જોઈ શકો છો આ એક માળ કમ્પ્લીટ થઈ ગયો છે અને આ બીજા માળના દોડવા આવી ગયા છે. મને એવું લાગે છે કે અત્યારે પિયત આપી રહ્યા છીએ તો હજી આની પછી એક માળ થશે અને સારું એવું ઉત્પાદન મળશે. 10થી 12 મણ જેટલું ઉત્પાદન મને અત્યારે દેખાય છે ખેડૂત મિત્રો. તમે જોઈ શકો છો આપણું જીરું. તો ખેડૂત મિત્રો, તમે અવશ્ય થોડુંક જીરું સારું હોય તો તમારે આ બધી દવાનો એમાંથી કોઈ બી એક સારી તમને લાગતી હોય અને તમારા નજીકમાં તમારા એગ્રો સેન્ટરમાં અવેલેબલ હોય તે તમારે દવાનો ઉપયોગ કરવાનો છે. પણ ખેડૂત મિત્રો, જો તમારે કાંઈ વાંધો તમને ન દેખાતો હોય, તમને એમ લાગતું હોય કે આપણા જીરામાં તો એવી કાંઈ વસ્તુ છે નહીં, તો પણ તમારે એક રાઉન્ડ અવશ્ય લેવાનો છે. પણ સાવ હળવા ડોઝનો ટ્રાયસાયક્લાઝોલ, આપણે જે 75%ની વાત કરી તેનો તમારે હળવો હળવો સાવ સ્પ્રે કરી દેવાનો છે, એટલે આપણે કાંઈ એવું ટેન્શન રહે નહીં. અને હવે જીરા પાકવામાં બહુ લાંબો ટાઈમ નથી, દોઢક મહિના જેવું, ટૂંકમાં 40-45 દિવસ જેટલા ટાઈમમાં જીરું બધાને પાકી જાય છે. એટલે 1થી 2 રાઉન્ડ સારા મારી દેવા અને સારું એવું તમને ઉત્પાદન મળશે. ને જો કોઈ ખેડૂત મિત્રોને કાંઈ બીજી માહિતી જોતી હોય તો નીચે તમે મને કોમેન્ટમાં જણાવજો, હું તમને ચોક્કસ રિપ્લે આપીશ, બરોબર. અને જો આને આ વિડીયોમાં જો કાંઈ મારી સમજાવવામાં ભૂલચૂક થતી હોય તો હું માફી ચાહું છું. મારા રીતના મેં સમજાવવાની ઘણી પ્રયાસ કર્યો છે, બરોબર ખેડૂત મિત્રો. તો આટલી કાળજી લેજો. તો ખેડૂત મિત્રો, આ આપણું જીરું છે, 60 દિવસનું જીરું થઈ ગયું છે, તે તમને હું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને થોડોક સાંજનો ટાઈમ છે એટલે તમારે જો કદાચ એવું વિડીયોમાં દેખાતું હોય તો હું માફી ચાહું છું. મારી રીતના સારી રીતના બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આ છે 18થી 20 કિલોનું વાવેતર આપણા ખેતરમાં અને સારું એવું જીરું છે અને સારી એવી હાઇટ છે. તમે જોઈ શકો છો, આ મારી હાઇટ પ્રમાણે તમે જોઈ શકો છો.
ફૂટથી 1.5 ફૂટ આજુબાજુ છોડની હાઇટ છે અને સારી એવી ફૂટ તમને જોવા મળશે. અને કાલે આપણે ગેલેલિયોનો રાઉન્ડ આપવાના છીએ, તેનો વિડીયો તમારે બીજી ચેનલમાં આવી જશે. હું નીચે તમને કોમેન્ટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું ચેનલની link નાખી દઈશ, તમેથી તેમાં જોઈ શકો છો કે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો છે અને કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે. તે આપણી એક બીજી ચેનલ છે, આ વાડીની સ્પેશિયલ આપણે ખેતીની લગતી અને આપણા જીરા વિશે માહિતી એમાં આપી છે. તો તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ખેડૂત મિત્રો કરી દેજો. એમાં તમને ફૂલ ડિટેલમાં બધા વિડીયો જોવા મળશે અને દવા સહિત તમને માહિતી એમાં જોવા મળશે, કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે, પહેલેથી છેલ્લે લગી સુધી તમને સારું એવું તમને એમાં માહિતી અથવા તો માર્ગદર્શન મળશે. તો તમારે તે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેવાની છે અને સારો એવો તમે સપોર્ટ દેખાડજો ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, એક તો હું તમારો બધાનો આભાર માનું છું, આપણા 2000 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે ટૂંક જ સમયમાં અને તમારા બધા સાથ સહકાર સપોર્ટથી સારું એવું આપણું ફેમિલી 2000ની થઈ ગઈ છે અને આપણે આવા જ અવનવા વિડીયો બનાવતા રહીશું. બરોબર ખેડૂત મિત્રો, જે હું તમને ચેનલ નીચે link આપીશ તે તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તેમાં તમે બધા વિડીયો જોઈ લેજો. બરોબર ખેડૂત મિત્રો, એમાં ઘણા બધા સારા એવા વિડીયો આપણે મૂકેલા છે જીરા વિશે, બધી દવાના માહિતીના, કોઈ દવાનો સ્પ્રે કરેલો છે, કયું ખાતર આપેલું છે, તે બધી માહિતી તે ચેનલમાં આપણે આપેલી છે. બરોબર ખેડૂત મિત્રો, તો આજે આપણે થોડીક આટલી માહિતી દેવાના હતા અને વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો હવે રજા લેશું. જય ભારત.